નમસ્કાર દર્શક મિત્રો, S D News Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અરવલ્લીથી ખેડા જિલ્લા પોલીસ દ્વારા સમૂહલગ્નમાં એકસો ને એકાવન નવયુગલોને હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું. ખેડા જિલ્લા પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ એકસો ને એકાવન નવયુગલોને ચકલાસી પોલીસ દ્વારા હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું. ચકલાસી પોલીસ સ્ટેશનના જાંબાઝ પીઆઈ શ્રી આર એન ખાંટ સાહેબે નવયુગલોને અભિનંદન પાઠવ્યા હતા. એકસો એકાવન હેલ્મેટનું વિતરણ કર્યું હતું. પીઆઈ ખાંટ સાહેબે ટ્રાફિકને લગતા કાયદા નિયમો વિશે માર્ગદર્શન આપ્યું હતું. આ સમયે મહુધાના ધારાસભ્ય શ્રી સંજયસિંહ મહિડાએ ચકલાસી પોલીસને શાલ અને સ્મૃતિચિહ્ન આપી સન્માનિત કર્યા હતા. ચકલાસી પોલીસ સ્ટેશનના જાંબાઝ પીઆઈ શ્રી આર એન ખાંટની અને પોલીસ સ્ટાફ પરિવારની કામગીરીને ખેડા જિલ્લા પોલીસે પરિવારે બિરદાવી હતી. Reporter Vanrajsinh Khant, S D News Gujarati, Malpur, Aravalli.